હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત બ્રશ કરીને રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી તો જો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીધો, નાસ્તો કર્યો. અને તું શું હેડ્યો છો જોઈ ભાઈ? હા, વધવા દો. અલા અલા, બોરક ભાઈ. મુન્ને, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો વહેલો વહેલો ઉઠી ગયો મુન્ને, આમ તો રોજ તો વહેલો ના ઉઠતો. મસ્ત ચા લઈ લીધી છે મુન્ને બે ભાઈ અને નાસ્તો લઈ લીધો છે મિત્રો. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. મિત્રો, મસ્ત ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને રેડી, મસ્ત તૈયાર થઈ ગયા છે અને રાજુ કાકો અને મોમોને આવી ગયા છે. તો આપણે નીકળવાનું છે મિત્રો શૂટિંગમાં. હજી પહેલાં તો ઊંઘી રહે. ઉજાગરો હોય રાતનો, વરસાદનો ભાર ચડ્યો.
બહાર ચડ્યો તો વરસાદનો.
મિત્રો, પૂળા અને ઝાડ બધું પલળી ગયું છે, બધું શાપ પતી ગયું છે, એટલે હું ઊંઝા શાંતિથી ઠરી.
લાડવા.
હા ના હતા.
માતાજીના કાલના લાડવા ઘેર લાઈન પડી મેળ્યા.
અરે અરે, બહુ ભૂલ્યા લાડવાના તો આશિક છે, લેતા આવે તો લઈ આવે તો.
ના ના, બહુ પડતા પડતા લાડવા તો પોકી રહી ગયા.
તો મિત્રો, હવે જઈએ છીએ 10 શૂટિંગમાં અને શૂટિંગમાં જઈ મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30. મસ્ત શૂટિંગ માટે રેડી તૈયાર થઈ ગયા છે બધા. કપડો વપડો પહેરી દીધો છે. મોમોને જોઈ છે આ બાજુ. મસ્ત ભાગ આવ્યો છે મિત્રો કૂવાનો. જૂનો કૂવો હોય, એના ઉપર સ્ટોરી છે, ખતરનાક છે મિત્રો. જોજો, જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જે પણ મિત્રો નવા હોય, સબસ્ક્રાઈબ કરી લેજો. જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરી દે, એટલે મિત્રો આપણી ફેમિલી અંગાથી મુલાકાત કરાવી લઈએ. બાકી તો મિત્રો, મોમાનો કટ ચાલુ થાય છે, તો એકાદ કટ તમને બતાવીએ અને આજે લોબુ શૂટિંગ ચલાવવાનું છે, તો બન્યા રહેજો.
હું ખરા ને મગજમાં ટેન્શન ખરું ને બરાબર વધી ગયું છે, બરાબર વધી ગયું છે. ગમે તે રસ્તા પૈસા લાવવા પડશે પૈસા. અને ગામમાં તો મારો વ્યવહાર ખરો ને બુઠ્ઠો વ્યવહાર થઈ ગયો છે, એટલે કોઈ રૂપિયો આવતું છે નહીં. પણ અમે ગમે તે કોકના પાસે જવું પડશે, કોકના પગ દબાવવા પડશે, ગમે તે ફોહલાવવા પડશે, ગમે તે કરી રાજી કરી અને મને પૈસા મળે ને થોડા ઘણા તો મારું કામ થઈ જાય. પણ અમે કના પગ દબાવો? જેના પહાણ જઉં છું ને એ તો એમ જ કીધું કે તમારા માટે એક રૂપિયો નહીં. પણ હા, જોરા પાસેથી કદી રૂપિયો લીધો નહીં, એટલે જોરાને ના હોય તો સમજાવો ને અને વળી મોની જાય ને તો મારું કામ કાજ થઈ જાય. ત્યારે જ છે જોરાજી તો મેઠું મેઠું બોલવું પડશે. ગમે તે કરી અને એકાદાન તો બાટલીમાં ઉતારવો જ પડશે. જોરભાઈ,
તને ભાઈ આવો.
ઓહો, તમે તો બહુ હાડા ઉઠ્યા છો.
ઉઠવું જ પડે કતારે, પછી ભાદરવાની છે ને.
અને આ શું કર્યું છે?
નળિયો ખેંચી છે નળિયો.
તો મિત્રો, શૂટિંગના એક બે કટ પતાવી અને હવે લોકેશન ચેન્જ કરવાનું છે. તો હવે જઈએ છીએ ચંદ્રા ગામમાં. મિત્રો, કૂવો ઘણો પડ્યો પણ તો મળ્યો નહીં. તો હવે જઈએ છીએ ઈકણ. બાકી પાછળ મોમોને રાજુ કાકોને આવ્યું છે. તો મિત્રો, આગળ કૂવાના કટ એક બે આવું એ તમને બતાવીએ. બાકી તો બન્યા રહેજો.
પેલો નાખી જવાનો પોઈન્ટ છે.
સ પોણી.
ખખડ્યું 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 ગોપાલદા, ખખડ્યું કીએ પાણી તો છે.
સ સ પોણી છે, દેખાય જો.
અરે રે રે યાર,
મોય ના નાખતો, ફોન ઉતારતો જાય.
તો હું તો બતાવું જ નહીં પછી ક્યાંથી બોલ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને આવું શૂટિંગ પૂરું કરી રહ્યા છીએ નવી ચેનલનું. બાકી તો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. આપણે તો નહીં કરતા, પણ મોમોને ખમણ ખોઈ બધા ભેગા છે.
ખમણ. એટલે ડીશો જ હોય છે. જોઈએ.
રાજુ કાકો છે મનતૈયા.
હંસણો નહીં લે.
હા.
આ મામા એમ કીધું કે કેટલી દિવસો જોવાય છે, એટલે એના પરથી કોઈક વિચારવું તો પડશે જ.
આવામ પડે. ચેલેન્જ વિડીયો કરવાનું કીધું પણ ના પાડી.
હા.
નાસ્તો જીવન નાસ્તામાં જ રસ હતો એટલે નાસ્તો કરી લીધો.
બાકી તો મારી ના પાડી ચેલેન્જ વિડીયોની ને ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો. તો મસ્ત નાસ્તો કરીને પછી નીકળીએ.
હેલો. હેલો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11, 11 વાગ્યા 10 મિનિટ થઈ જાય. પેલા બધા નાસ્તો કરીને ઘેર આવ્યા હતા ને મિત્રો, આપણે નાસ્તો નહોતો કર્યો. એ ડીકુ, એ ડીકુ, એ ડીકુ, એ ડીકુ. તો મિત્રો, ડીકુને મસ્ત રમું છે ઘેર. ભાઈ, હું તો કટ્ટી કરી દઉં તાણ. મને શું જવાનું? હા હા, ગોમમાં ગોમમાં હું કવા જમવા જવાનું છે? ચોકન જવાનું છે? હા, બકાવું છે. તો મિત્રો, મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ મિત્રો. બાકી તો મુન્યો રમાશા દડો જો.
તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તો પણ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ભીંડા અને ડુંગળીની મસ્ત કોરી સબ્જી છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, છે ઘરની છાશ. તો ફટાફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધા જ મિત્રો શૂટિંગમાં મળીએ. તો મિત્રો, શૂટિંગમાં તો આવી જાય છીએ, પણ અત્યારે 2:30 વાગવા આવ્યા, બધા બેસી રહ્યા છીએ. સોમભાઈ લેટ આવ્યું છે, આવું આવું કરે છે, પણ હજી સુધી આવ્યા નહીં. કદાચ કોઈ કોમમાં ભરાઈ ગયેલા છે. તો મોમન બધા અંદર બેસીને ચા પી દો. બાકી તો મિત્રો, હવે ટાઈમ બહુ વધારે થઈ ગયો, ઓવર થઈ ગયો, એટલે શૂટિંગ થાય એવું લાગતું નહીં, તો કદાચ ઘેર જવું એ પડે. તો આજે શૂટિંગ બંધ રહેશે મિત્રો. બાકી તો જો મોમન પિન્ટુભાઈ બે માં બે રહ્યા, બીજા બધા આ બાજુ બે રહ્યા. જોઈએ છે એવું થાય છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3 વાગ્યા ને 10 મિનિટ થઈ જાય અને ફાઇનલ ઘેર આવી ગયા છે મિત્રો. શૂટિંગ કરવાનું નહોતું, નથી કર્યું, કારણ કે સોમભાઈનો ફોન આવ્યો હતો કે હવે મારાથી અવાય એવું નહીં, કારણ કે એ ગમે તે કોઈ કોમમાં છે, તેમાંથી ફ્રી થઈ શકે એવા નહોતા, એટલા માટે મિત્રો. બાકી તો જોઈ લો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. મસ્ત નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. મુન્નો ખરા બપોરનો રમવા ગયો તો તાન હું આવ્યો એટલે હું ઘેર આવ્યો છે. ચા નહીં પીવાની?
પીવાની.
પી લેવાનો. બાકી તો મિત્રો, ડીપુ હજી મૂકી છે.
અને બારીને લોટો આલવા જવું.
હા, તો અલ્યા હડો. હાય, શું થયું?
હોય.
ઉઠવાડો ભાઈ, ચા પી લ્યો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને આપણે ગયા હતા જંત્રાલ. તો મિત્રો, જંત્રાલમાં ભાઈનું થોડું કામકાજ હતું, માતાજીની બાધા કરવાની હતી, પેડા ને એવું બધું લાવવાનું હતું, જે ગરબો લાવવાનો હતો. ગરબો મતલબ કે માટીનો ગરબો જે કહેવાય ને આપણે, એ લાવવાનો હતો, માતાજીનો મામેલો હતો, બધું લઈને આવ્યા છીએ. અને હંગાતી હંગાતી મિત્રો, આપણને એક ગલ્લો મળી ગયો હતો. અને ગલ્લો કહેવાય કે બચત ખાતું કહેવાય, જે કહેવાય. તો મિત્રો, લાયા છીએ. મારી મુન્યાનો એક ગલ્લો હતો, એ અમે ફોડ્યો હતો, તે 7,000 કે 8,000 એવા પૈસા નીકળ્યા હતા એમાંથી. બાકી તો મિત્રો, આજે આપણો જો પ્લાન દોડીનો પ્લાન છે, દેશી દોડી આપણા હેડ બ્રેક બેટા, આપણા હેડ મિત્રો દેશી દોડી થયેલી છે.
માં ગલ્લો નવો આવ્યો. પપ્પા, એ પપ્પા,
એ મારા ભાઈ સવારે વહેલા આવ્યા હતા, કપા ચોપા ગયા હતા તે. બાકી તો બે છોકરાને હું રોજ છૂટા છૂટા પૈસા, રોજ છૂટા છૂટા પૈસા ભેગા કરીએ છીએ મિત્રો.
પપ્પા, મારો નવો ગલ્લો આવી ગયો.
એ પૈસા અત્યારે હાલ નાખવાનું ચાલુ હોય, જોઈ લે. આ મુન્યાના હે ડીગી તારા પાંચ ચેલા બતાવજે.
પકડ.
તો મિત્રો, એરા ડીગી ના, ચલો હવે એક એક હવ હવના નાખવા માંડો. પહેલાં મુન્યા તું નાખી દે,
માં નહીં થતું આજે.
જવા દે, દબાઈને જવા દે. 10ની નોટ ઓમ કરવાની, મસ્ત વાળવાની, ખોલી દે પહેલાં.
અમે તો અમે લાખીએ.
લે હવે જવા દે, જવા દે. શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, હવે 10ની નોટ જવા દીધી.
એ ગણેશ.
હવે સિક્કા જ હોય છે.
મિત્રો, અમે ડીગી તારા નાખવાના. તો મિત્રો, ડીગી એ બચત ચાલુ કરશે. અમે પેલા મુન્યો નાખી દે છે બધા. લગભગ 60, 70, 10ના સિક્કા હતા મોય 5-6 જેવા, એ મતલબ ટોટલ 100 રૂપિયા જેવું છે બધું તે. ડીગી પાંચ મિત્રો, લાજી ડીગી બતાવજી, બતાવી તો ખરા. 10ના સિક્કા હું તાર પાસે કે બધા મુન્ને નાખી દીધા. જોઈ લો મિત્રો, આપણે ખોટું નહીં બોલતા. એક આ 10નો સિક્કો, એક આ હ. લ્યો નાખો હળો. આમાં ડીગીનો વારો આવ્યો. એક એક નાખજો ડીગીને, કે નહીં જાય?
હા.
એક એક નાખો. પહેલાં હું નાખી દઉં. એ આ રહ્યો, નાખો હળો.
નાખો.
ડાયો છોકરો, ડાયો છોકરો. તો મિત્રો, બે જણાએ નાખવાનું ચાલુ કરી દીધું, નખાઈ દીધું. તો મિત્રો, અત્યારે વાગી જશે 6 અને આવું બધું થાળીઓને એવું કરવાનું ચાલુ છે હજી. કોમમાંથી ચોકુજી આવ્યા છે કારીગર, જો બનાવું છું. હવે થાળીમાં કમ્પ્લીટ કાઢી દેશે, પછી રેડી કરી દેશે. બાકી તો મિત્રો, મુન્યો રમાશે દડો ગયો. હા, પકડો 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 મિત્રો. હા, લે લે, લે. અરે વાહ, કમ્પ્લીટ. બાકી તો ચક્કુ, ડીગી ને ખુશી ને બધો ભૈલો ને બધો આ બાજુ છે. તો મિત્રો, અમુક દૂધનો ટાઈમ થઈ ગયો છે, દૂધ ભરાવા જવાનું બેસતું હોય જાય એટલે પછી જઈએ. તો મિત્રો, દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ અને ડીગીના અને મુન્યા માટે પડીકું લાવે છીએ, તો ખવાઈશું બે જણો. બાકી ચક્કુ તો ઈંટા ઉપર બેઠી છે. તો મિત્રો, હવે ગામમાં જવાનું છે માતાજી બાધાઓ કરવા માટે, તો નીકળીએ છીએ. મા ભાઈ મા બુન તૈયાર કરી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. આપણે જ્યાં હતા ગામમાં માતાજીની પ્રસાદ ચડાવવા, તો ઘેર જઈને આવતા આવતા મિત્રો ટાઈમ થઈ ગયો, બાધા કરી દીધી. બાકી તો જમવાનું રેડી થઈ ગયું છે. સબ્જી એની બનાવી છે એ તમને ખબર છે, તો એ છતાં એક વખત આપણા દેશી ડોડીની કઢી કરી છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે. માર બાજુ મુન્યો ખાવા બેઠો છે મિત્રો, અને છાશે છે, દૂધે છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ મિત્રો. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ બોર ઉપર એડિટિંગ કરવા માટે. આજે કોરું છે એટલે મિત્રો બોર ઉપર બેઠા છીએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. અને બીજું વસ્તુ મિત્રો કે આપણી યુટ્યુબ ફેમિલી ધીરે ધીરે 8000 પ્લસ નીકળી જશે સબસ્ક્રાઈબરમાં. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો યાદ કરીને. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.